નમસ્કાર દોસ્તો, ગુજરાતી વાર્તામાં તમારું સ્વાગત છે. વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાના બીજા ભાગની શરૂઆત કરી. હું મારા રૂમમાં સુવા જતો હતો તો અંજલિ કહેવા લાગી કે તું ક્યાં જાય છે? રોહિત માએ કહ્યું હતું કે તું મારા રૂમમાં સૂઈશ. અંજલિની વાત સાંભળીને મને નવાઈ લાગી અને મેં આશ્ચર્યથી અંજલિ તરફ જોયું. મેં કહ્યું, નાની માલકીન, મને મારા કોટર સિવાય ક્યાંય ઊંઘ આવતી નથી. ઘરમાં બીજી નોકરાણી પણ છે, તમે તેને તમારી સાથે સુવડાવો. તો તે કહેવા લાગી કે મને કહ્યું હતું કે તું સૂઈશ તો તું જ હું સૂઈશ. સીધી રીતે રૂમમાં આવ અને જમીન પર સૂઈ જા. હું રૂમમાં તો આવી ગયો, પણ મને વિચિત્ર રીતે બેચેની લાગવા લાગી. અંજલિ જઈને બેડ પર સૂઈ ગઈ અને રૂમની લાઇટ બંધ કરી દીધી. ચારો તરફ અંધારું હતું. મારું હૃદય ખૂબ ઝડપથી ધડકતું હતું. ભલે તે પંદર વર્ષની હતી, પરંતુ હું તો પંદર વર્ષનો ન હતો. મને કોઈએ કહેલી વાત યાદ આવી કે એક છોકરી અને એક છોકરો રૂમમાં સાથે હોય તો તે ત્રીજો શેતાન હોય જ છે. મને સમજાતું ન હતું કે માલિકીને શા માટે કહ્યું કે હું તેને પુત્રીના રૂમમાં એકલો છું. તે ઈચ્છતી તો એક નોકરાણીને પણ તેના રૂમમાં સુવડાવી શકતી હતી. રૂમમાં થોડી લાઇટ હતી. જ્યારે મેં બેડ પર સૂતેલી અંજલિ તરફ જોયું તો મારી નજર તેના ચહેરા ઉપર તીર થઈ ગઈ હતી, કારણ કે તે સૂતી વખતે ઘણી નિર્દોષ લાગતી હતી. અચાનક તમે મારી નજર બદલી નાખી. મારી આંખો જોરથી બંધ કરીને સૂવાનો પ્રયાસ કર્યો અને વિચારવા લાગ્યો કે શેતાન મારા પર કાબુ મેળવે તે પહેલા હું સૂઈ જાઉં. પછી મેં ભગવાનનું નામ લેતા મારી આંખ બંધ કરી અને જ્યારે અલાર્મ વાગ્યો ત્યારે મારી આંખો ખુલ્લી અને મેં ઘડિયાળમાં જોયું તો સાત વાગ્યા હતા. તેથી હું ઝડપથી ઊભો થયો અને તેના રૂમમાંથી બહાર નીકળી ગયો. અંજલિને શાળાએ જવાનું હતું અને તેનું પેપર પણ હતું. માલકીને કહ્યું હતું કે અંજલિને ડ્રાઈવર સાથે એકલી ન મોકલવી. જેથી જ્યારે અંજલિ તૈયાર થઈને રૂમમાંથી બહાર આવી તો મેં જઈ તેને શાળાએ મૂકી દીધી. આ પછી હું જમીનોના હિસાબ જોવા લાગ્યો, કારણ કે હિસાબ કરવાની મારી જવાબદારી હતી. એ કામમાં હું એવો લાગી ગયો કે મને અંજલિ પણ યાદ ન રહી કે મારે જ તેને પાછી લેવા જવાની છે. હું મારા કામમાં એટલો બધો ડૂબી ગયો હતો કે આ વિચાર મારા મનમાં મનમાંથી જ નીકળી ગયો હતો. અંજલિને બાર વાગ્યે રજા પડી જવાની હતી અને અત્યારે બે વાગી ગયા હતા. જ્યારે મારો ફોન વાગવા લાગ્યો અને મેં તે નંબર જોયો ત્યારે તે મારી માલકીનનો નંબર હતો. મેં ફોન ઉપાડ્યો ત્યાં માલકીન મારા પર વરસી પડી કે મને અંજલિનો ફોન આવ્યો હતો, તે હજુ શાળામાં છે, તું તેને લેવા કેમ નથી ગયો? આ સાંભળીને મારું મગજ હલી ગયું. હું તો સાવ ભૂલી ગયો હતો. મેં કહ્યું બજારનું કામ અને હિસાબમાં હતો.
તો મને ભૂલાઈ ગયું, મને માફ કરી દો. તો માલકીન મને કહેવા લાગી કે જા, તું એને લઈને આવ. મેં બધા ખાતા બંધ કર્યા અને ઘરની બહાર નીકળી ગયો. મેં ડ્રાઈવર તરફ ગુસ્સાવાળી નજરે જોયું. મેં કહ્યું, તમે મને કહી શકતા ન હતા કે નાની માલકીનની રજા થઈ ગઈ છે? તો તેને કહ્યું કે હું તને શા માટે કહું, માલકીને તો તને નોકરોનો સરદાર બનાવ્યો છે. તે જે તને કહીને ગઈ છે તું જ તે વાતોનું ધ્યાન રાખ. તેની વાત પર તો મને બહુ ગુસ્સો આવ્યો હતો. માલકીન જ્યારથી ગઈ હતી જાણે બધા નોકરો મારી માથે ચડી ગયા હતા. જ્યારે તેની સામે તો બધા માથું નમાવીને રહેતા હતા. હું ઝડપથી ડ્રાઈવર સાથે બેઠો અને શાળાએ ગયો. તો આખી શાળા ખાલી હતી, એક અંજલિ જ શાળામાં હતી. પછી મને જોઈને ચોકીદારે મને કહ્યું, આટલું મોડું કેમ થયું? અને અંજલિ ગુસ્સામાં લાલ પીળી થઈને કારમાં બેસી ગઈ. જ્યાં સુધી હું ઘરે ન પહોંચ્યો ત્યાં સુધી તે મને વાતો સંભળાવતી રહી. તે મને કહેવા લાગી કે માને તું આવવા દે, હું તારી ફરિયાદ ન કરું તો મારું નામ અંજલિ નહીં. મારી ભૂલ હતી, તેથી હું ચૂપચાપ તેની વાત સાંભળતો રહ્યો. જ્યારે અમે ઘરે પહોંચ્યા ત્યારે નોકરે ભોજન પણ તૈયાર કર્યું ન હતું અને નોકરાણી પણ ઘર સાફ કરવાની બદલે વાતોમાં વ્યસ્ત હતી. આ જોઈને મને ચક્કર આવવા લાગ્યા હતા. માલકીન વિના આખું ઘર અસ્તવ્યસ્ત બની ગયું હતું. હું કોઈને પણ કંઈ કહેતો તો બધા મને કહેવા લાગતા કે તું પણ અમારી જેમ જ નોકર છો, અમારા માથા ઉપર ચડવાની તારે કાંઈ જરૂર નથી. હું માલકીને વિના બહુ હેરાન થઈ ગયો હતો. મેં નોકરાણીને બરાબર સાફ કરવાનું કહ્યું અને મારી દીકરી હેઠળ આખું ઘર સાફ કરાવ્યું. રાત્રે હું થાકી ગયો હતો અને જ્યારે હું અંજલિના રૂમમાં ગયો ત્યારે તે મોટેથી તેની શાળાના પ્રશ્ન યાદ કરી રહી હતી. હું મારી જગ્યા પર ગયો અને સૂઈ ગયો, કારણ કે હું ઘણો થાકી ગયો હતો. પણ રાત્રે મને લાગ્યું કે હોલમાં કોઈ બીજું પણ છે. મેં કોઈના પગલાનો અવાજ સાંભળ્યો. જ્યારે મેં આંખ ખોલી તો મને લાગ્યું કે જાણે કોઈ અંજલિના રૂમની બહાર માણસ ઊભો છે અને રૂમની બારીમાંથી અંદર જોવાનો પ્રયાસ કરી રહ્યો છે. મેં મોટા અવાજે કહ્યું કે કોણ છે? ત્યાં પછી મને થયું કે કોઈ રસોડા તરફ દોડતું દોડતું જતું રહ્યું. તેથી હું તરત જ ઊભો થઈને રસોડા તરફ જવા લાગ્યો, પણ ત્યાં રસોડું સાવ ખાલી હતું. મેં લાઇટ ચાલુ કરી પણ ત્યાં કોઈ ન હતું. રસોડાનો એક દરવાજો બહારથી પણ ખુલતો હતો. મેં ત્યાં જોયું તો તેનો દરવાજો થોડો ખુલ્લો હતો. તેથી મેં બહાર જઈને જોયું પણ બહાર પણ મૌન હતું. મેં અંદરથી દરવાજો બંધ કરી દીધો અને પાછો આવીને સૂઈ ગયો. હું વિચારવા લાગ્યો કે રાતના આ સમયે અંદર જે વ્યક્તિ આવી હતી તે કોણ હતી? રાત્રે જ્યારે કૂતરાના ભસવાનો અવાજ આવી રહ્યો હતો ત્યારે અંજલિ ડરી રહી હતી અને કહેવા લાગી, મને ડર લાગે છે, આ કૂતરા મને ખાઈ જશે. મેં મારો હાથ પકડ્યો અને તે બેડ પર પોતાનો હાથ મારતી હતી.
તે કદાચ તેની ઊંઘમાં તેની માને શોધી રહી હતી. હું સમજી શકતો ન હતો કે આવા સમયે મારે શું કરવું જોઈએ. પછી હું મારી જગ્યા પરથી ઉઠીને અંજલિના હાથમાં મારો હાથ મૂક્યો. પછી તે મારો હાથ પકડીને ગાઢ ઊંઘમાં સૂઈ ગઈ હતી. પછી જ્યારે તે ઊંડી ઊંઘમાં સૂઈ ગઈ ત્યારે મેં હળવેકથી મારો હાથ તેના હાથથી અલગ કરી નાખ્યો અને ફરીથી મારી જગ્યા પર સૂઈ ગયો. તે પછી હું અંજલિના રૂમમાં સૂવા લાગ્યો. એક દિવસ એક નોકરે દૂધની ખીર તૈયાર કરી અને તેને પણ ખાવાનું કહ્યું અને કહ્યું, આ ખાઈને તને શાંતિથી ઊંઘ આવી જશે. મેં પણ ખીર ખાધી અને રાત્રે અંજલિના રૂમમાં ગયો. તે રાત્રે મને ખરેખર ખૂબ જ સારી ઊંઘ આવી હતી. મારી આંખ જ્યારે ખુલી ત્યારે સવારે પડી ગઈ હતી. મેં મારી આંખો ખોલી અને મેં જોયું કે બેડ ખાલી હતો. ત્યારે સવારના છ વાગ્યા હતા. અંજલિ આટલી જલ્દી ક્યારેય પણ જાગતી ન હતી અને તેમાં પણ આજે રવિવાર હતો. જ્યારે હું રૂમમાંથી બહાર આવ્યો ત્યારે અંજલિ ત્યાં પણ ન હતી. મેં આખા ઘરમાં જોયું પણ તે ક્યાંય પણ મને દેખાતી ન હતી. મને બહુ ડર લાગતો હતો. મેં અવાજ કરીને બધા લોકોને જગાડ્યા અને પછી તેઓએ તેને શોધવાનું શરૂ કર્યું, પરંતુ તે આખા ઘરમાં ક્યાંય ન હતી. મારા ચહેરાનો રંગ જ આખો બદલી ગયો હતો, કારણ કે માલકીન તેની છોકરીને મારા ભરોસે મૂકીને ગઈ હતી. તો હું રાત્રે કેવી રીતે સૂઈ ગયો? પછી મને ખબર પડી કે રસોઈ બનાવવા વાળો નોકર પણ ગાયબ હતો. મારા મનમાં વિચાર આવવા લાગ્યા કે થોડા દિવસ પહેલા મેં એક માણસને અંજલિના રૂમમાંથી રસોડામાં જતા જોયો હતો, તે આ નોકર જ હશે. મેં તરત જ માલકીનને ફોન કર્યો અને આખી વાત માલકીનને કહી દીધી. મને તેનું સરનામું પણ ખબર હતી. માલિકીને કહ્યું, તમે તે નોકરની ઘરે પહોંચો અને તેની પાછળ જાઓ, હું પોલીસને ફોન કરું છું. પણ જ્યારે હું તેના ઘરે પહોંચ્યો તો તેની પત્નીએ કહ્યું કે તે ઘરે આવ્યો જ નથી. ત્યારે મને ત્યાંના વિસ્તારના લોકો પાસેથી ખબર પડી કે સવારે નોકર અંજલિના મોં પર હાથ રાખીને તેને કારમાં ક્યાંક લઈ જઈ રહ્યો હતો. તે સમયે પોલીસ પણ અમારા બંગલા પાસે આવી ગઈ હતી. તમામ તપાસ બાદ બંગલાની બહાર લગાવેલા કેમેરાથી કેમેરાની મદદથી તે કારનો નંબર મળી ગયો હતો અને તે અંજલિને જબરદસ્તીથી કારમાં બેસાડી રહ્યો હતો. ગાડીનો નંબર ચેક કરવા ઉપર જગ્યા ખબર પડી ગઈ હતી અને હું પણ પોલીસ સાથે ગયો હતો અને તે કાર એક સુમસાન જગ્યા પર ઊભી હતી. પછી મને યાદ આવ્યું કે તે મને એક વખત આ જગ્યા પર લાવ્યો હતો. અહીં તેના મિત્રો રહેતા હતા. હું ભાગતો તે જગ્યા ઉપર જવા લાગ્યો જ્યાં તેના મિત્રનું ઘર હતું. પોલીસ પાછળથી આવી, પરંતુ હું તે ઘરમાં પહેલા જ પહોંચી ગયો હતો અને મેં દરવાજો જોરથી માર્યો અને તે ખુલી ગયો. સામે નોકર અને બે માણસો હાજર હતા.
તેઓ અંજલિને દોરડા વડે બાંધીને ખુરશી પર બેસાડી દીધી હતી. તે ખૂબ જ રડતી હતી. તેને જોઈને મને ગુસ્સો આવ્યો અને મેં તે બધાને ખૂબ માર્યા અને થોડી જ વારમાં પોલીસ ત્યાં પહોંચી ગઈ. પછી તેઓએ તેને પકડીને જેલમાં ધકેલી દીધા અને રડતા રડતા અંજલિએ મને ગળે લગાડી લીધો. તે ખૂબ જ ડરી ગઈ હતી. મેં તેને કહ્યું કે તું ચિંતા ના કર, જ્યાં સુધી હું જીવતો છું ત્યાં સુધી તને કોઈ નુકસાન નહીં પહોંચાડી શકે. થોડા દિવસોમાં માલકીન પણ પાછી આવી ગઈ હતી. માલકીન અંજલિને જોઈને સીધી ભેટી પડીને રડવા લાગી હતી. તે મને કહેવા લાગી કે મને તારા પર પૂરો ભરોસો હતો કે તું મારી દીકરીને સુરક્ષિત રાખીશ. મેં કહ્યું કે હું તેને મારી નાની બહેનની જેમ જ માનું છું અને જ્યાં સુધી હું જીવીશ ત્યાં સુધી તમે ચિંતા ના કરતા, કોઈ તમારા ઘરની ઉપર જોઈ નહીં શકે અને ન તો અંજલિની ઉપર પણ કોઈ હાથ નહીં નાખી શકે. આ સાંભળીને મારી માલકીન પણ ખુશ થઈ ગઈ હતી. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ દોસ્તો.